સ્ત્રી પ્રેમ મેળવવા સંભોગ આપે છે અને પુરુષ સંભોગ મેળવવા પ્રેમ આપે છે. મારા લગન નક્કી થયા એના પહેલા મારા હોવાવાળા પતિના ઘરવાળા મને જોવા આવ્યા. હું એક એવી છોકરી હતી જેને બહાર ફરવાનું પસંદ ન હતું, એટલે મારું ફ્રેન્ડ સર્કલ બહુ ન હતું. મારા પતિ એ પહેલાથી જ કહી દીધેલ કે મને છોકરી પસંદ આવશે તો જ હું લગન માટે હા પાડીશ, અને મેં મારા માતા પિતા પર જ બધું છોડી દીધું. ત્રણ મહિના પછી અમારી સગાઈ થઈ ગઈ અને અમે વાતો કરવાનું ચાલુ કર્યું. વાતો કરતા કરતા અમારી વાત શારીરિક સુખ સુધી ક્યારે પહોંચી ગઈ અમને ખબર જ ના પડી. જ્યારે મારા લગન થાય અને સુહાગરાતના દિવસે મારો પતિ મને અડકવાનું ચાલુ કર્યું, પણ હું મનથી તૈયાર ન હતી, એટલે મેં મારા પતિને કીધું મને થોડો સમય આપો. આવું કહ્યા પછી મને પણ બહુ ખરાબ લાગ્યું, પણ મને કોઈ મન જ થતું ન હતું, એના માટે હું તૈયાર જ ન હતી, એટલે વગર મનથી હું કશું કરવા નથી માંગતી. એક અઠવાડિયું આમ જ પસાર થઈ ગયું. મારા પતિનો સ્વભાવ મારા પ્રત્યે ફિક્કો થઈ ગયો. એ મારાથી નારાજ રહેવા લાગ્યા. મને ખબર હતી એનું કારણ, પણ હું કેવી રીતે બધું ઠીક કરું એ મને ખબર જ નથી પડતી હતી. અમારા સંબંધની વાત ઘરમાં ફેલાઈ ગઈ તો એક દિવસ મારી સાસુ એ મને પૂછ્યું, બધું બરાબર છે ને? પહેલા તો મેં કીધું હા બધું બરાબર છે, પણ પછી મારા આંસુ હું રોકી ના શકી તો એમને મને સમજાવી, વહુ એક છોકરા માટે સંભોગ બહુ જરૂરી હોય છે. એ એને વિશ્વાસ અપાવે છે કે તું એમની જ છે અને તું એને ખૂબ પ્રેમ કરે છે. મન ના હોય તો ના કરો, પણ સાદી સુદા જિંદગીમાં શારીરિક સુખનું બહુ મોટી યોગદાન હોય છે. એના પછી મારી નણંદ અને એમના પતિ એ મારા પતિને સમજાવ્યો કે મહિલાને સંભોગ નીચે નહીં પણ મગજમાં હોય છે. એમને મારા પતિને સમજાવ્યો કે તમે ભાભી પર દબાણ નથી કરો, પણ એમની સાથે સમય પસાર કરો અને મિત્રતા બાંધવાની કોશિશ કરો. એના પછી મારા પતિ એ મારું ધ્યાન રાખવાનું ચાલુ કર્યું. નાની નાની વાતોમાં એમને પ્યાર હલકવા લાગ્યો. એમના વ્યવહારથી હું તેમના નજીક જવા લાગી. ક્યારે અને એક જીસ્મ બે જાન બની ગયા ખબર જ ના પડી. મારા પતિને ખબર પડી ગઈ કે સ્ત્રીને સંભોગ બે પગના વચ્ચે નહીં પણ બે કાનના વચ્ચે હોય છે.
જો મારી સાસુ, નણંદ અને જીજાજી ના હોત તો મારા લગન બે મહિના પણ ના ચાલતા. એમના સહયોગ એ મારા લગન તૂટતા બચાવી લીધા. બિરાદર લોકો આજે એવા છોકરા શોધે છે જે માતા પિતાથી અલગ રહેતો હોય, પણ દેખવા જઈએ તો પરિવાર જો સાથે રહેતા હોય તો ઘણી બધી સમસ્યાનો હલ થઈ જાય. પરિવારમાં ઘણી બંધિશ હોય પણ એના ફાયદા પણ ઘણા છે.